જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સાચા તપસ્વી. સૌમ્ય મુનિ એકવાર વિંધ્ય પર્વતની ઉપર ગયા. તેમને તપ કરવાનું નક્કી કર્યું. એક સુંદર મજાનું વૃક્ષ પસંદ કર્યું અને વૃક્ષની નીચે બેસી ગયા અને મંત્રનો જાપ કરવા લાગ્યા. સાંજ પડવા આવી. સાંજ પડતા એ વૃક્ષ પરના પક્ષીઓ બધા આવવા લાગ્યા અને એ વૃક્ષની ઉપર ગોઠવવા લાગ્યા અને પોતાના મધુર સ્વરથી આખું વૃક્ષ ગુંજી ઉઠ્યું. કલબલ અવાજથી ઋષિનું તપ ભંગ થતું હતું. આથી સૌમ્ય ઋષિ જાગૃત થયા અને પેલા જે પક્ષીઓ બેઠા હતા તેની સામે એમને શ્રાપભરી દ્રષ્ટિએ જોયું અને નજીકની ડાળ ઉપર બેઠેલા બે પક્ષીઓ એ દ્રષ્ટિને કારણે નીચે પડ્યા અને તડફડવા લાગ્યા અને તેમનું પ્રાણ પંખીડું ઉડી ગયું. તેમને પોતાના શક્તિ ઉપર ગર્વ થયો કે જોયું, મારી શક્તિ માત્રથી પક્ષીઓ નીચે પડ્યા અને મૃત્યુ પામ્યા. એ સમયે એ ઝાડ ઉપર એક નર પક્ષી બેઠો હતો. એ નીચે આવે છે. પેલા જે બે પક્ષીઓ નીચે પડ્યા હતા એની પાસે જઈ અને પેલા માદા પક્ષીની કાન પાસે ચાંચ મારે છે. જેવી ચાંચ વાગે છે, પક્ષી સજીવન થાય છે, પાંખો ફફડાવે છે અને ઉડીને ડાળ ઉપર બેસી જાય છે. બીજું જે પક્ષી પડ્યું પડ્યું હતું તેમની નજીક આવીને પણ ચાંચ મારે છે. એને પણ ચાંચ વાગતા એ પણ સજીવન થઈ એ ઝાડ ઉપર બેસી જાય છે. પેલા સૌમ્ય મુનિને નવાઈ લાગે છે, આવું કેમ થયું? એ જ સમયે પેલા પક્ષીને વાચા ફૂટે છે અને કહે છે કે હે મુનિવર, તમે આવા મધુર પક્ષીઓનો અવાજ પણ સહન ન કરી શક્યા અને એટલામાં તમે ગુસ્સે થઈ ગયા અને ગુસ્સે થઈને બે પક્ષીઓને નીચે પાડી અને તેમનો જીવ લેવાનો તમે પ્રયત્ન કર્યો. તમે સાચા મુનિ કઈ રીતે બનશો? તમે સાચી સાધના ક્યારે કરશો? ગમે એવો ઘોંઘાટ, ગમે એવો અવાજ હોય, એમાં પણ તમે જો સ્થિર રહી શકો એ સાચા મુનિ હોય, એ સાચા તપસ્વી હોય. અને તમે તો અમારા પક્ષીઓના અવાજથી ક્રોધિત થઈ ગયા, એમાં બે પક્ષીઓને તમે નીચે પાડી દીધા. હું પણ એક મુનિ હતો, તપસ્વી હતો, પણ હું પણ મારા ક્રોધ ઉપર કાબુ ન રાખી શક્યો, એટલે જ હું પક્ષી બન્યો અને અહીં અહીં તહીં ભટકું છું. અને તમે જો સાચું તપ કરવું હોય તો પહેલાં તમારા ઉપર ક્રોધ ઉપર સ્વયં રાખવો પડશે, ધીરજ રાખવી પડશે, ત્યારે જ તમે તપ કરી શકશો. આજુબાજુ તો અનેક અવાજો થશે, શું એને તમે રોકવા જશો? સૌમ્ય મુનિને સાચી વાત સમજાઈ ગઈ અને એમને પોતાના શરીર ઉપર, પોતાના ગુસ્સા ઉપર નિયંત્રણ કાબુ રાખવાનું શરૂ કર્યું અને એવી નિષ્ઠાથી તપ જપ કર્યા કે તેમના પોતાના ગુસ્સા ઉપર સંપૂર્ણ કાબુ મેળવી લીધો. ગમે એવા ઘોંઘાટ, ગમે એવા અવાજની અંદર એ સાધના કરવા લાગ્યા, તેને જરા પણ વિચલિત ન થતા અને એ સૌમ્ય મુનિ મહાન સાધુ બન્યા, મહાન મુનિ બન્યા અને ભગવાનને મેળવી લીધા. આમ તપ અને જપની અંદર સૌથી પહેલાં પોતાના શરીરના જે વિકારો છે તેના પર કાબુ મેળવવો જરૂરી છે. આપણે નાની એવી વાતમાં ગુસ્સે થઈ જઈએ છીએ અને ગમે એને ગમે એવું કહી દઈએ અથવા મારી લઈએ છીએ, અને એ નાનું એવું રૂપ વિશાળ રૂપ ધારણ કરે અને એકબીજા વ્યક્તિને ભયંકર નુકસાન કરતો હોય છે. તો આપણે પણ આપણા એ ક્રોધ, એ ઈર્ષ્યા ઉપર કાબુ મેળવીએ, ત્યારે જ આપણે અન્ય વ્યક્તિને પણ કંઈક નવું આપવાનો પ્રયત્ન કરી શકીએ.